આંગણવાડીમાં અમે બાળ દિવસની ઉજવણી કરવાના છીએ કે એની અંદર તમારું બાળક અહીંયા આવે છે તો એને અમે જો અહીંયા આ રમત ગમત ભાગ એક છે અને આ રમત ગમત ભાગ બે છે. એની અંદર પ્રવૃત્તિ તમારા બાળકો કે તમે લોકો કે તારા નાના ભાઈ હોય એ આમાં શું પ્રવૃત્તિ કરે છે અમે તમને બતાવવાના છીએ કે તમને ખબર પડે કે આંગણવાડીમાં એને શું શું પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. પછી એક આ જે ચોપડી તમને આપી છે એ મારી વિકાસ યાત્રા છે કે આની અંદર તમારા બાળકની ઉંમર પ્રમાણે કે તમારું બાળક ત્રણથી ચાર વર્ષનું છે તો એની અંદર જો અમે દસ પ્રવૃત્તિ આ જે અલગ અલગ પ્રવૃત્તિ લખેલી છે એ પ્રવૃત્તિ તમારું બાળકને વ્યવસ્થિત કરી શકતું હોય તો લીલા કલરના નિશાન કરેલા છે. તમે બેસી જાઓ બેટા. અને એટલે કે એનો વિકાસ વ્યવસ્થિત થઈ રહ્યો છે. અને જો એ પ્રવૃત્તિ અમે દસ વખત કે કરાવતા હોય એમાં ચારથી પાંચ વખત કરતું હોય તો ભૂરા કલરનું નિશાન કરેલું છે કે એનો વિકાસ થોડોક ધીમો થઈ રહ્યો છે, એની ઉપર આપણે ધ્યાન આપવાની જરૂર છે. એવી રીતે જુદા જુદા કલર કે સાવ ઓછું પ્રવૃત્તિ કરતું હોય તો લાલ કલર હોય ને બિલકુલ પ્રવૃત્તિ ના કરતું હોય, સાવ ઓછી પ્રવૃત્તિ કરે તો પીળો કલર હોય અને બિલકુલ ના પ્રવૃત્તિ કરતું હોય તો લાલ કલર હોય. એવી રીતે એને ઉંમર પ્રમાણે મારી વિકાસ યાત્રા છે કે તમને ખબર પડે કે તમારો બાળક છે એની એનો વિકાસ છ જાતના વિકાસ છે એ કેવી રીતે વ્યવસ્થિત થઈ રહ્યા છે કે નહીં એના માટે છે. બંધ.